અમેરિકા રચી રહ્યું છે ષડયંત્ર નમસ્કાર સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટૂંક સમાચારમાં હું અશ્વિન રાઠોડ અમેરિકા રચી રહ્યું છે મોદી સરકાર તોડવાનું ષડયંત્ર રશિયાએ કર્યો દાવો પીએમ મોદી બુધવારે કોઈ પણ ભારતીય તજવીજ સાથે બાંગ્લાદેશ ક્રિકેટ બોર્ડના ડિરેક્ટર પદેથી જલાલ યુનુસ નું રાજીનામું ભારે વિવાદ બાદ આખરે મોદી સરકારે લેટરલ એન્ટ્રી પર રોક લગાવી યુપીએસસી ને પત્ર લખી જાણ કરી ચુદાન માં પૂર બાદ કોલેરા ફાટી નીકળ્યો બાવીસ લોકો મોત ઘણા લોકો કોલેરા ગ્રસ્ત અમેરિકામાં 9 ફૂટ ઊંચાનું હનુમાનજીની પ્રતિમાનું अनावरण કરવામાં આવ્યું અમેરિકામાં સૌથી ઊંચી ત્રણ પ્રતિમાઓમાં એક આર્કટિકમાં ટીક ટીક કરી રહ્યો છે ટાઈમ બોમ વૈજ્ઞાનિક ચેતવણી દુનિયાને તબાહ કરનારો મોટો ગ્લેશિયર ઓગળવાનું શરૂ પાકિસ્તાનના પૂર્વ પીએમ ઇમરાન ખાન ઓક્સફોર્ડ યુનિવર્સિટીની ચાન્સ સેલરની ચોટણી લડશે તેઓ આ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી છે ડોનાલ્ડ ટ્રમ્પની મોટી જાહેરાત જો તેવો રાષ્ટ્રપતિ બનશે તો એલોન મસ્ક ને કેબિનેટમાં આપશે મોટી જવાબદારી તો આ હતા આજના ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે અસ્વીરા ઠોડ જય હિન્દ જય ભારત